વડોદરાનો કારેલીબાગ વિસ્તાર કે જ્યાં બેફામ દોડતી એસટી બસ ચાલકે અકસ્માત સર્જ્યો છે. એસટી બસની બ્રેક ફેલ થવાને કારણે ચાર વાહનોને એસટી બસે અડફેટે લીધા છે. વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર કે જ્યાં એસટી બસે અકસ્માત સર્જ્યો છે. ત્રણ ફોર વ્હીલર અને એક મોપેડને અડફેટે લીધા છે. જો કે કોઈ વાહન ચાલકોને નુકસાન નથી થયું. એસટી બસની બ્રેક ફેલ થવાને કારણે ચાર વાહનોને નુકસાન થયું છે. અકસ્માતને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરાની ઘટના. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં બે ફાર્મ દોડતી એસટી બસે અકસ્માત સર્જ્યો છે. એસટી બસની બ્રેક ફેલ થવાને કારણે બુડા સર્કલ નજીક ચાર વાહનોને અડફેટે લીધા. ત્રણ ફોર વ્હીલર અને એક મોપેડ સવારને ટક્કર મારી છે. અકસ્માતની ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો છે. સદનસીબે વાહનોમાં વ્યાપક નુકસાન થયું છે. અકસ્માતને પગલે કારેલીબાગ વિસ્તારના બુડા સર્કલની પાસે અકસ્માતના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો એસટી બસની બ્રેક ફેલ થવાને કારણે બુડા સર્કલની પાસે અકસ્માત સર્જાયો, જેમાં એક મોપેડ ચાલકનો આબાદ બચાવ થયો છે.